તિરી એ યર દેવ ઓનર કારણે ઉલ દી એટલે એ અમાર બાટા એ ભાગાય એ હમાર બાટા તો કાય આ હા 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 એ ના ને જો કામ આમાં ઓટ કે આઈન ન કરો સાલા અમારે આતો સુંદર પાટા થાક દે બોલતો જાય પાટા જ હા ના એ તું

লক্ষাধিক টাকা বেতনে কর্মী নিচ্ছে জাপান যেতে আগ্রহীরা যোগাযোগ করুন স্ক্রিনে দেয়া নাম্বারে